ભાવનગર શહેરમાં મોડી રાત્રિના સામાન્ય બાબતે મારામારી સર્જાઈ હતી. સમાધાન માટે બોલાવેલા બે યુવકોને મોડી રાત્રિના કૈલાસ વાટિકા ગાર્ડનની અંદર છરીઓના ઘા મારવામાં આવ્યા હતા. સ્નેહ વાઘાણી અને સંદીપ લકુમ નામના બંને યુવકો ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત બંને યુવકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હિરેન સોલંકી, હર્ષરાજસિંહ ચાવડા, મિલનસિંહ ચાવડા અને દક્ષરાજસિંહ નામના ચાર ઈસમો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સ્નેહ વાઘાણીના ઘર નજીક ઊભો રાખીને કહેલ કે તું મારી સામે કેમ કાતર મારે છો, તે બંધ કરી દેજે, નહીંતર મજા નહીં આવે, આવી ધમકી આપીને ઝઘડો કર્યો હતો. રાત્રિના કૈલાસ વાટિકામાં સ્નેહ વાઘાણી ઉપર છરી વડે હુમલો કર્યો, તેને બચાવવા ગયેલા સંદીપ લકુમ ઉપર પણ આવારા તત્વોએ છરી વડે હુમલો કર્યો અને ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
ના ના.